2008માં ફિલ્ડ માર્શલ સેમ માણેકશોને તમિલનાડુની વેલિંગ્ટન હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેઓ તેમના નાદુરસ્ત અને અર્ધસભાન અવસ્થાના દિવસોમાં વારંવાર પગી પગી નામ લેતા હતા. ડોક્ટરોએ એક દિવસ પૂછ્યું, "સાહેબ, આ પગી કોણ છે?" આ સેમ સાહેબે પોતે જે વર્ણન કર્યું તેના પર આધારિત છે. 1971માં ભારતે યુદ્ધ જીત્યું હતું. જનરલ માણેકશા ઢાકામાં હતા અને આદેશ આપ્યો કે પગીને તે દિવસે રાત્રિભોજન માટે આમંત્રિત કરવામાં આવે. એક હેલિકોપ્ટર મોકલવામાં આવ્યું હતું. હેલિકોપ્ટરમાં ચડતી વખતે પગીની એક થેલી જમીન પર રહી ગઈ હતી અને તેને ઉપાડવા માટે હેલિકોપ્ટર પાછું ફેરવવામાં આવ્યું હતું. અધિકારીઓએ નિયમો મુજબ હેલિકોપ્ટરમાં મૂકતા પહેલા બેગ ખોલી અને તે સ્તબ્ધ થઈ ગયા, કારણ કે તેમાં બે રોટલી હતી, ડુંગળી અને ચણાના લોટની થાળી, ગઠિયા. ભોજનનો અડધો ભાગ સેમ સાહેબે અને બીજો પગીએ રાત્રિભોજનમાં ખાધો. પાછળથી ઉત્તર ગુજરાતના આંતરરાષ્ટ્રીય સરહદી પ્રદેશ પર સુઈગાંવની સરહદ ચોકીનું નામ રણછોડદાસ રબારી પોસ્ટ રાખવામાં આવ્યું. આ પ્રથમ વખત હતો જ્યારે કોઈ સામાન્ય વ્યક્તિના નામ પર આર્મી પોસ્ટનું નામ આપવામાં આવ્યું હતું અને તેની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી હતી. પગી એટલે માર્ગદર્શક, જે વ્યક્તિ રણમાં રસ્તો બતાવે છે. ચિત્રમાં દેખાતા માણસ રણછોડદાસ રબારીને જનરલ સામ માણેકશા પ્રેમથી પગી કહેતા હતા. ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં પાકિસ્તાનની સરહદે આવેલા ગામ પાથાપુર ગાથરસના રણછોડદાસ રબારી, જ્યાં તેઓ ઘેટાં, બકરા અને ઊંટ પાળતા હતા. બનાસકાંઠાના પોલીસ અધિક્ષક વનરાજસિંહ ઝાલા દ્વારા 58 વર્ષની ઉંમરે પોલીસ ગાઈડ તરીકે નિમણૂક કરવામાં આવી ત્યારે જીવન બદલાઈ ગયું. ગાઈડની આવડત એવી હતી કે ઊંટના પગના નિશાન જોઈને તે કહેતો હતો કે તેના પર કેટલા માણસો સવાર છે. માનવીઓના પગના નિશાન જોઈને તેઓ તેમના વજન, તેમની ઉંમર અને તેઓ કેટલા આગળ ગયા હશે તેનો અંદાજ લગાવતા હતા. તેમના અંદાજમાં કોમ્પ્યુટર એનાલિસ્ટની સચોટતા હતી. 1965ના યુદ્ધની શરૂઆતમાં પાકિસ્તાની સેનાએ ગુજરાતના કચ્છ સરહદે આવેલા વિતકોટ પર કબજો કર્યો હતો.
આ અથડામણમાં લગભગ 100 ભારતીય જવાનો શહીદ થયા હતા. 10,000 માણસોની ભારતીય સેનાની ટુકડી એકત્ર કરવામાં આવી હતી અને 3 દિવસમાં છારકોટ પહોંચવાનું હતું. રણછોડદાસ પગીની જરૂરિયાત સેના દ્વારા પ્રથમ વખત અનુભવાઈ હતી. રણના માર્ગો પર તેની પકડ હોવાને કારણે તેણે નિર્ધારિત સમય કરતાં 12 કલાક પહેલા સૈન્યને ગંતવ્ય સ્થાને પહોંચાડ્યું. સેમને માર્ગદર્શન આપવા માટે સેમ સાહેબ દ્વારા તેમને વ્યક્તિગત રીતે પસંદ કરવામાં આવ્યા હતા અને સેનામાં પગી એટલે કે પગનું જ્ઞાન ધરાવનાર વ્યક્તિની વિશેષ પોસ્ટ બનાવવામાં આવી હતી.
ભારતીય સરહદમાં છુપાયેલા 1200 પાકિસ્તાની સૈનિકોનું સ્થાન અને અંદાજિત સંખ્યા તેમના પગના નિશાનના આધારે જ જાહેર કરવામાં આવી હતી અને ભારતીય સેનાને તે મોરચો જીતવા માટે તે પૂરતું હતું.
1971ના યુદ્ધમાં સેનાના માર્ગદર્શનની સાથે સાથે મોરચા પર દારૂગોળો મેળવવો એ પણ પગીના કામનો એક ભાગ હતો. પાકિસ્તાનના પાલીનગર નગર પર ભારતીય ત્રિરંગાની જીતમાં પગીની ભૂમિકા મહત્વની હતી. સામ સાહેબે પોતે પોતાના ખિસ્સામાંથી 300 રૂપિયાનું રોકડ ઇનામ આપ્યું. પગીને 65 અને 71ના યુદ્ધમાં તેમના યોગદાન માટે ત્રણ સન્માન પણ મળ્યા હતા: સંગ્રામ મેડલ, પોલીસ મેડલ અને summer service medal. Field marshal Sam માણેકશોનું 27 જૂન 2008ના રોજ અવસાન થયું અને 2009માં રણછોડદાસ પગીએ પણ સેનામાંથી સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી. પગી ત્યારે 108 વર્ષના હતા. હા, તમે બરાબર વાંચ્યું, 108 વર્ષની ઉંમરે સ્વૈચ્છિક નિવૃત્તિ. રણછોડદાસ પગીનું 2013માં 112 વર્ષની વયે અવસાન થયું હતું. આજે પણ તેમના કારનામાઓ ગુજરાતી લોકગીતોનો એક ભાગ છે. તેમની શૌર્ય ગાથા યુગો સુધી ગવાશે. રણછોડદાસ રબારી એટલે કે આપણા પગી તેમની દેશભક્તિ, શૌર્ય, બહાદુરી, બલિદાન, સમર્પણ અને શિષ્ટતાના કારણે ભારતીય લશ્કરી ઇતિહાસમાં કાયમ માટે અમર થઈ ગયા છે. આવા બહાદુર દેશભકત વીર રબારીને હૃદયને સલામ. વાંચ્યા પછી આગળ મોકલવા જેવું લાગે તો જરૂર મોકલો. આ વાર્તા ગમી હોય તો લાઇક કરશો. દરરોજ નવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરશો.